સુરતમાં વધુ એક વખત નબીરાએ અકસ્માત કર્યો. પીપલોદ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. કાર અને અન્ય બે વાહનોને ટક્કર મારી, અન્ય કાર અને બાઇકને અડફેટે લીધા. અકસ્માત કરી કાર ચાલક ફરાર થયો. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. સુરતમાં આ ઘટના ઘટી. વધુ એક નબીરાએ અકસ્માત સર્જ્યો છે. પીપલોદ વિસ્તારમાં કારે અન્ય બે વાહનોને ટક્કર મારી હતી. અન્ય કાર અને બાઇકને અડફેટે લીધા હતા અને અકસ્માત કરીને ચાલક ફરાર થયો. જો કે રાહતની વાત એ છે કે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો સુરતના, કે જ્યાં વધુ એક નબીરો બેફામ બન્યો છે અને પૂરપાટ ઝડપે કાર હંકારી અને હિટ એન્ડ રન કર્યું. તો એક કાર અને બાઇકને પણ અડફેટે લીધા હતા. પીપલોદ વિસ્તારની ઘટના છે, જ્યાં એક તરફ અવારનવાર હિટ એન્ડ રનની ઘટનાને જોતા તંત્ર પણ કટિબદ્ધ છે, પરંતુ અકસ્માતની જે ઘટનાઓ છે એ રોકાવાનું નામ નથી લઈ રહી. નબીરા સતત બેફામ બની રહ્યા છે. એક બાદ એક અકસ્માતની ઘટનાઓ ઘટી રહી છે, એક બાદ એક hit and run. Smart city સુરતની આ ઘટના છે કે જ્યાં એક નબીરાએ બેફામ કાર હંકારીને અન્ય કાર અને બાઇકને અડફેટે લીધા અને ચાલક ત્યાંથી ફરાર થયો હતો.